જય માતાજી, હું નીરુબેન મેણિયા આપનું સ્વાગત કરું છું ગુજરાતી કિચનમાં. આજે આપણે બનાવશું રસગુલ્લા. રસગુલ્લા બનાવવા માટે મેં 1 લીટર દૂધ લીધું છે, અડધો લીંબુનું ફાડિયું લીધું છે અને એક વાટકી ખાંડ લીધી છે અને પાણીની જરૂર પડશે. હવે આપણે દૂધ ઉકાળશું, ગરમ કરશું. એક આપણે ઉભરો આવવા દઈશું અને દૂધને ફાડવા માટે આપણે અડધો લીંબુનો રસ યુઝ કરશું. દૂધ આપણું ગરમ થવા આવ્યું છે, હવે ઉભરો આવવા માંડ્યું છે. એક આવી રીતે ઉભરો આવી જવો પડે એક. એને આપણે થોડુંક હલાવી નાખશું. અને આપણે લીંબુ લીધું હતું ને, એ એક વાટકીમાં આપણે નીચોવશું, એનો રસ આપણે કાઢી લઈશું. ડાયરેક્ટ આપણે લીંબુનો રસ નથી નાખવાનો, વાટકીમાં નીચવીને એમાં પાણી નાખશું લીંબુના રસ ભેગું. હવે આપણે એમાં નાખશું દૂધ ફાડવા માટે. સેજ સેજ હલાવતા જઈશું. થોડુંક આપણે નાખશું હજુ. આપણું દૂધ ફાટવા માંડ્યું છે, જો આવી રીતે.
આપણું દૂધ આવી રીતે ફાટી ગયું છે. હવે સેજીને છૂટું પાણી થઈ જાય ત્યાં સુધી આપણે ઘડીક રહેવા દઈશું, એકાદ બે મિનિટ. એટલે પાણી એવી રીતે કલર બદલી લેશે, આવો કલર થઈ જશે ગ્રીન જેવો. સેજ અમથો જો આપણે એક જ ચમચી જેટલો નાખી દઈશું. આપણો કલર એકદમ ફરી ગયો છે દૂધનો, પાણી આવું થઈ ગયું છે એકદમ બે અલગ અલગ. એટલે હવે આપણે એને ગેસ બંધ કરી દઈશું અને ગાળી લઈશું. આપણે આમાં ગળી લઈશું. એવી રીતે ચાણી જેવું મૂકી દેવાનું, એમાં કોટનનું કપડું આપણે લઈ લેવાનું, ગળું ન હોય તો આપણે રૂમાલ લઈ લેવાનો. આપણે દૂધ ફાટેલું હતું એ આ બધું આમાં નાખી દઈશું. હવે આપણે લીંબુનો રસનો સ્વાદ જતો રહે એટલે આપણે એને નોર્મલ પાણીથી ધોઈ લઈશું, એટલે ખાટો હોય એ જતું રહે. બે ત્રણ પાણી ધોઈ નાખશું એટલે આપણે ખટાશ બધી જતી રહે. એને આવી રીતે આપણે ગળણામાં નીચવી નાખશું. બધું પાણી કાઢી નાખશું. આવી રીતે વળ ચડાવી. રીતે વળ ચડાવી અને આમાં ને આમાં આપણે સાણીમાં રહેવા દઈશું, એટલે હોય નહીં પાણી નીકળી જાય એવી રીતે. અને અડધી કલાક આમ આમ રહેવા દઈશું એટલે પાણી આપણું હાવ નીતરી જાય. હવે આપણી અડધી કલાક થઈ ગઈ છે, આપણે હવે જોઈ લઈશું. આ પનીર મેં કીધું ને, એકદમ આપણે પાણી બધું કાઢી નાખ્યું છે. હવે એને આપણે થાળીમાં લઈ લઈશું. હવે એને આપણે લોટ બાંધતા હોય ને એવી રીતે બાંધી લઈશું. આ હાથોડીની મદદથી આપણે આમ કરીને આમ કરી એટલે એકદમ આપણે લોટ જેવું થઈ જશે. એવી રીતે આમ લહરકો મારીને લોટ બાંધતો હોય એવી રીતે આપણે એકદમ મસળી નાખશું. 15 મિનિટ આપણે આવી રીતે મસળી નાખશું. એકદમ આપણે મસળી લીધો છે. હવે આને આપણે નાની નાની ગોળી વાળી દઈશું. એવી રીતે કરી મીડિયમ સાઈઝની વાળશું, એટલે આ હજુ ખાંડની ચાસણીમાં નાખશું તો ફૂલાઈ જશે. એકદમ એક ત્રાડ ન રહેવી પડે, એકદમ લીચું થઈ જવું પડે, એટલે આપણે ચાસણીમાં જાય તો એ છૂટો ન પડી જાય, ભાંગી ન જાય. આવી રીતે થાય ત્યાં સુધી આપણે ચીકવવો પડે, નકર તો આ પછી છૂટું પડી જાય. એવી રીતે મીડિયમ સાઈઝની આપણે વાળી દઈશું બધી હળવા હાથેથી. બધી હું આવી રીતે વાળી લઈશ. મેં બધા એવી રીતે ગોળી વાળી લીધી છે એક સાઈઝની. હવે આપણે ખાંડની ચાસણી બનાવી નાખશું. હવે આપણે ચાસણી બનાવી નાખશું ખાંડની. એક વાટકી ખાંડ નાખ્યું તો 4 વાટકીયું ભરીને પાણી નાખવાનું. ખાંડનું 3 ગણું પાણી લેવાનું આપણે.
આની આપણે ચાસણી પાતળી કરવાની હવે. ખાંડ આપણે હાવ ઓગાળી નાખશું. આપણા ચાસણીને આપણે ઉકાળી લઈશું ફૂલ. આપણું પાણી ઉકળવા માંડ્યું છે, ફૂલ ઉકળવા દઈશું આપણે, ઉભરો આવે ને એવી રીતે. પાણી આપણું ઉકળી ગયું છે. હવે આપણે એક એક કરતા નાખતા જઈશું. ઉકળતા પાણીમાં આપણે નાખી દેવાનું. 5 મિનિટ આપણે આમનામ જ રહેવા દેવાનું, તો હલાવવાનું નથી, કંઈ નથી કરવાનું. ખાલી એવી રીતે ઉકળતું ને એવી રીતે ઉકળવા જ દેવાનું. એટલે આપણે સારી રીતે એકદમ ચડી જાય. 5 મિનિટ આપણે ઢાંકવાનું નથી, એમનામ જ ઉકળવા દેવાનું છે પાણીમાં.
5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એને ઢાંકીને પકાવી લઈશું 5 મિનિટ. હવે આપણી 5 મિનિટ થઈ ગઈ છે, આપણે ખોલીને જોઈ લઈશું. એકદમ આપણા મોટી સાઈઝના થઈ ગયા છે. નાખ્યા હતા તો આપણે કેટલી જગ્યા હતી, અત્યારે ફૂલાઈ ગયા. અને ચમચીથી આપણે સેજ અમથા ફેરવીશું, રસગુલ્લાને ચમચી ન હડવા દેવાની. હવે આપણે ગેસ ધીમો કરી નાખશું અને 15 મિનિટ ચડતા થાય. એકદમ આપણે ફૂલાઈ ગયા છે. હવે આને હજુ આપણે 5 મિનિટ આમને આમ ચડવા દઈશું. કુલ 15 મિનિટ આપણે ચડવા દેવાના. આપણી 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આને કલાક માટે આપણે ઠંડા થવા દઈશું. પછી આપણે સર્વ કરશું. ઢાંકીને એમને રહેવા દઈશું ઠંડા થવા. હવે 1 કલાક થઈ ગઈ છે, દોઢ કલાક. હવે એને આપણે સર્વ કરી લઈશું. ઠંડા થઈ ગયા છે ને એટલે. હવે આપણે એક રસગુલ્લો ચેક કરી જોઈશું. એકદમ નીચળી ગયા સાવ.
તૈયાર છે આપણા રસગુલ્લા. જો તમને અમારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો અને શેર કરજો અને કોમેન્ટ કરીને જરૂર જણાવજો કે કેવા લાગ્યા રસગુલ્લા.